રૂપાણી સર્કલ વિસ્તારના એક બંધ મકાનમાં તસ્કરોએ ત્રાટકી રૂપિયા 1.90 લાખની મત્તાની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા. ચોરીના બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, રૂપાણી સર્કલ નજીક આવેલ આશુતોષ બંગલો ન્યૂ ચંપા ટેનામેન્ટમાં રહેતા કલ્પનાબેન નિલેશભાઈ પંડ્યાએ પોતાનો કિંમતી ચીજ વસ્તુઓ અને સામાન તેમના બહેન બનેવી શૈલજાબેન અને ઉત્પલભાઈ દવેના ચંપા હાઉસીસમાં આવેલ બંધ મકાનમાં રાખ્યો હતો. ગઈકાલે કલ્પનાબેન તેમના કામવાળા બહેન સાથે જૂના મકાનની સાફ સફાઈ માટે ચંપા હાઉસીસમાં જતા જ્યાં ઘરનો મુખ્ય દરવાજો તૂટેલી હાલતમાં જોવા મળ્યો હતો. મકાનમાં તપાસ કરતા મકાનમાં રાખેલ સામાન વેરવિખેર પડ્યો હતો અને કબાટની અંદર તપાસ કરતા તેમના બહેન બનેવીએ સાચવવા માટે આપેલ સોનાના સેટ નંગ 2 તેમજ ચાંદીનો રથ નંગ 1 ઉપરાંત તેમના વીમાની ફાઇલ અને કારના રજિસ્ટ્રેશનની ફાઇલ તેમજ બેંકના અગત્યના કાગળોની ફાઇલ ઉપરાંત રૂપિયા 15,000 રોકડા મળી કુલ રૂપિયા 1,90,000ની મત્તાની કોઈ અજાણ્યા તસ્કરો ચોરી કરી ગયાની જાણ થતા ઘોઘા રોડ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી.